ગીતાજીમાં કીધું કે કર્મ કરવામાં તારો અધિકાર છે, હા, પણ ફળમાં તારી સત્તા નથી.
અધિકાર નથી. નથી.
તો સમજવું ન સમજવું એ તો આપણા હાથની વાત ના રહી.
આપણા
હા, તમારે સમજવું, આપણે સમજવું કે ન સમજવું એ આપણા હાથની વાત છે. હા, બાકી તમે સારું સમજો કે ખોટું સમજો એનું ફળ આપવાનું ભગવાનના હાથમાં, ભગવાન આપે.
ભગવાનના.
તમે જેવું સમજો છો, જેવું વિચારો છો એવું ફળ ભગવાન આપે છે. બાકી કેવું વિચારવું, કેવું જોવું, કેવું બોલવું, કેવું સમજવું એ આપણા હાથની વાત છે. હા, એ ઈશ્વરના હાથની વાત નથી. શું વાવવું એ આપણા હાથની વાત છે અને કેટલું ફળ આપવું એ ભગવાનના હાથની વાત છે. આ તો દરેકને સમજાય એવું જ છે. છતાં પણ આપણને એ વિચાર થતો નથી. આપણે તો કે ભગવાન કરે એ ખરું, ભગવાન કરે ભગવાન નાખી દઈએ, ભગવાન કરે તે ખરું.
ભગવાન ઉપર આપણે જોઈએ.
હે, ભગવાનને તો સારું જ કરવું છે, ભગવાનને ખોટું કરવું જ નહીં.
બધી વાતે ભગવાન કરે એ સાચું.
ભગવાનને તો આ જીવ સુખી થાય એના માટે અથાગ પ્રયત્ન જ કરે છે. હા, આપણા પહેલાં આયા પહેલાં કેટલી વ્યવસ્થા ભગવાને કરી રાખી, નહીં કરી રાખી? હા, એમના ઉપકારો કેટલા બધા છે ભગવાનના. હા, મણ આપ્યો, મા આપી છે, બાપ આપ્યો છે, ભણાવવા ગણાવવા માટે, રક્ષા કરવા માટે, કોઈ જરૂર હોય તો એના માટે જરૂરિયાત પૂરી કરવા માટે. હા, સમજણ આપી છે, સદબુદ્ધિ આપી છે. હા, તો એ તો સમજવાનું તો પોતાને જ ને, પોતાને. એટલું ના સમજો તો પછી પરમાત્માએ શું કરે? જેને સમજવું નથી લગાર તેને કેમ સમજાવું? જેને સમજવું નથી લગાર તેને કેમ સમજાવું? નથી લેતો જરી કે રસ તેને કેમ સમજાવું? નથી લેતો જરી કે રસ તેને કેમ સમજાવું?
રસ્તામાં બે ભાઈઓ બેઠા હોય કે હેડો ભજનમાં આવવું તો હેડો હેડો હેડો, મજા આવશે, ભગવાન ભજન કલાક થઈ જાય. ના ના, તમે ત્યાં જઈ આવો, મારે તમે કોઈ આપો નહીં. હવે ના આવવું એ તો આવવું કે ના આવવું તો એમના હાથની વાત છે ને.
એમાં
હા, પરમાત્માની પ્રેરણાથી વાયક તો આલ્યું કે હેડો હેડો ભજનમાં હેડો, હવે આપણે જઈને એમને કલાક બાપતા રહીશું, ભગવાન ભજન કરવાનું છે. અને ભગવાનની પ્રેરણાથી વાયક તો આપ્યું, પણ એ વાયક લેવો કે ના લેવો એ તો પોતાના હાથની વાત છે. હા, એમાં ભગવાન શું કરે? હા, ભગવાને તો કીધું કે તમે હેડો ભજન કરો, તો ના આવે તો શું કરવાનું?
કીધું
હરિભજનનું વાયક ગમતું નથી, હરિભજનનું વાયક ગમતું નથી, હરિ નામ લેવું જરીક ગમતું નથી, હરિ નામ લેવું જરીક ગમતું નથી. દાળ ભાત લાડુ પૂરી મરચ તેને કેમ સમજાવું? દાળ ભાત લાડુ પૂરી મરચ
તેને કેમ સમજાવું?
આવું જેને સમજવું નથી લગાર તેને કેમ સમજાવું? જેને સમજવું નથી
તેને કેમ સમજાવું?
અમે ગરમ ગોટા ને કઢીને મરચાં તમારે તૈયાર કરી રાખો. જો અમને કેટલા માણસ આવે? હે, ભોજનમાં જ હોશિયાર છે આજે. હા, ભોજન હોય તો ભજનમાં આવે. અરે એમ કરતાં ભજનમાં આવે, ભોજન હોય ભજનમાં આવે તો વાંધો નહીં, તો એ સારું છે. હા, પણ તમે ભજન વાપરો જ નહીં. એ પેલા ઉંદરની જેમ પોજરામાં રોટલો મૂક્યો હોય ને, એટલે અડધો બહાર હોય અડધો પોજરામાં હોય, અને રોટલા ખાઈને જતો હોય.
જતો.
હા, એવા એ ઉંદર જેવા ભક્તો હોય. હા, એટલે એટલે ગોટા ખાઈ જલેબી કઢી ખાઈ અને જતો રહે, ભજનમાં બેસે નહીં.
નહીં.
હા, નહીં તો હવે ગોટા ખવડાવીએ કે એમ કરતાં તો જો આવે તો. હા, પણ એમ કરતાં આવે.
નહીં.
એટલે આ સાધાઈ બહેનો નહીં જતા ઘરે ઘરે ગમે ગમે નહીં જતા, પોતાનું ભાડું ભાગી લો, એમને કોઈ પૈસા મળવાના છે? ઘેર બેઠા ભગવાન ભજન કરાવે તો કાઢવું પડે.
કાઠું પડે.
હા, તો વાપરવા તૈયાર નથી લો. હા, ઘેર બેઠા તમારો તો અનુભવ છે ને.
હા.
સ્વાધ્યાયી બહેનો ઘરે ઘરે જઈ દાદાએ આપણે સંદેશો આપ્યો કે ઘરે ઘરે જઈ આપણે ભગવાનનું ભજનનો, ભગવાનના નામનો મહિમા સમજાવો કે જેથી લોકો પામરતી હોય ઈશ્વરના માર્ગમાં. પરમાર્થનું કાર્ય. હા, કોઈ લેવું નહીં દેવું નહીં શકતો. ઘેર બેઠા પરમાત્મા આપણને સમજાવવા માટે મોકલે તો એ સમજતા નથી. હા, બોલો, કેટલો કાટ હશે કીધું. આ જીવને કાટ કેટલા જન્મો જન્મનો કેટલો કાટ હોય છે. તો એટલે આપણે પુણ્યશાળી નહીં કે પરમાત્માનું નામ આપણને ગમે છે, કાંઈ છે નિયમિત આપણે આવી આવી ભગવાનના ગુણ કરીએ છીએ, એટલે પરમાત્માનું ગુણના સારા ઉપર. હરિભજનમાં જાગરણ કરતો નથી, હરિભજનમાં જાગરણ જે સત્સંગ જરીક સુનતો નથી, જે સત્સંગ જરીક.
કરતો નથી. તે સત્સંગ જરીક સુનતો નથી.
આવી ભોજગડ કૂટે દિન રાત તેને કેમ સમજાવું? આવી કૂટે.
આવી ભજન કૂટે દિન રાત તેને કેમ સમજાવું?
આપણે ભજનનો ટાઈમ દસ વાગે ઉઠે, હા, આને વાતો કરવી હતો એનો ટાઈમ કરો.
પણ એમને બેઠા હોય તો અગિયાર અગિયાર બાર કોઈ નક્કી જ નહીં.
હા, કોઈ નક્કી જ નહીં, એનો કોઈ ટાઈમ જ નહીં.
કોઈ નક્કી નહીં.
નહીં તો ભાઈ હળો હવે કલાક થઈ ગયો ભાઈ, હા, હવે હવે આપણે વાતો બંધ કરો. કોઈ કરે કે તો આ ઘરનો કામનો ટાઈમ કરો કંઈ, એક જ કલાક કામ કરવાનું, હવે પછી ટાઈમ કામ કરવાનું નહીં ભાઈ.
ના. ના. નહીં.
આપણે પતી ગયું, આપણે તો રોજ નિયમ છે. હા, સવાર હોય તો બપોર ત્રણ ટાઈમ એક એક કલાક કામ કરવાનું, પછી આપણે કંઈ કરવાનું એવું ખરું કંઈ?
ના.
હે, ભજનનો ટાઈમ ના હોય. હા, ટાઈમ તો વણો આવવો જોઈએ, ભગડ કૂટવાનો કે એને એટલી ખોટી વગર કામની પંચાયતો કૂટીએ એનો સમય બરબાદ થાય છે, એનો ટાઈમ હોવો જોઈએ કે આ ખોટી વાત આપણે ના કરીએ. બાકી પ્રભુના ભજનમાં તો સમય હોય જ નહીં. હા, એ તો રાત પડે એટલે કેટલો ટાઈમ જતો રહે ખબર જ ન પડે. હા, અને આપણે બધા વગર ટાઈમના ભગવાનનું ભજન ટાઈમ વાળું.
ટાઈમ
હા, ભગવાનનું ભજન એક કલાક, હા, અને બીજું બધું
ટાઈમ વગર.
એવું. એ આ તો આ તો કંઈ ભક્તિમાં પ્રેમ કહેવાય?
ના.
હા, આ ભક્તિમાં પ્રેમ ના કહેવાય, સાચી ભક્તિ ના કહેવાય, આ ભક્તિની રીત ના કહેવાય. હા, આપણે પેલા આગળ ભજનમાં આવ્યું ને કે ભક્તિની રીત તમે જાણો કે ભક્તિની રીત કેવી છે. હા, ભક્તિની રીત કેવી છે એ આપણે જાણવાની બાકી રહી છે. હા, આપણે તો ઘરે મહેમાન આવે કે કોઈ મધ હાજર થઈએ તો આપણે તો ઘેર બેસી જઈએ, આપણે તો આવીએ જ નહીં. હા, અને આપણે લક્ષ્મય નહીં કે કોઈ નહીં, ઘણા આવશે ને આપણે નહીં જઈએ તો શું ફરક પડે? હા, ભક્તિની આતુરતા આવવી જોઈએ, ભગવાનના ગુણો સાંભળવાની આતુરતા આવવી જોઈએ. હા, પેલું એક દ્રષ્ટાંત છે ને કે બે ભાઈઓ ગયા હતા દ્વારકાના દર્શન કરવા માટે, ચાલતા ચાલતા બસ દ્વારકા નજીક પહોંચવા થયા અને એક ભાઈ થાક્યો, એટલે એક બંગલો હતો, એ બંગલાના મકાનના ઓટલા ઉપર સૂતો કે ભાઈ મારે તો આવું નહીં, હું તો થાક્યો છું, રાત પડેલી. હા, તો કે હોય ના આવી જવાય, આ વેશ્યાનું ઘર છે, અહીંયા રોકાવાય નહીં. કે ના, પણ કે હવે તો મારે ચલાય એવું જ નહીં. તો કે તારે જવું તો જા, હું તો સવારમાં આવીશ. હા, પેલો તો કે આ રીતે તું તો હોઈ જાય, હું તો જઉં દ્વારકા દર્શન કરવા માટે. હા, પેલો દ્વારકા દર્શન કરવા માટે હેરતો થઈ ગયો. પેલો ત્યાં વેશ્યાના મકાનના ઓટલા ઉપર ત્યાં સૂઈ ગયો. આ બેના વિચારો જુદા.
જુદા.
હા હા, દા ઓટલા ઉપર સૂઈ ગયો એટલે દાડો ઉગ્યો કે અરે અરે હું કે વહેલા ઉઠીને જતો રહ્યો હોય, અમને હાથે હાથે કાંઠો થઈ ગયો તો અત્યારે એ આઠ વાગે ભગવાનના દર્શન કરે છે તો હું એ દર્શન ના કરતો હોત, પણ મને આળસ ચડી જઈ અને હું હા ખોટો લેટ પડી ગયો.
ના.
હા, આ પેલા મંદિરમાં ગયો એ કંઈ એ વિચાર કરે કે મારા બેટા ના કહેવાની દોલત બગડેલી છે.
પેલો લીલા લહેર કરતો છે, અલગ અલગ
હા, બેના વિચારો. હા, એમ આપણે ભક્તિમાં આવતા હોય પણ કોઈ સંકટ સમય ના આવે ને તો ઘરે આપણને પીડા થતી હોય કે મારું બેટું આજ નહીં જવરું, આજ આપણે નહીં જવરું, આજ આપણે દાડો ભાગ્યો.
વિચાર આવે. નહીં તો
હા, છ મહિનાથી જતા હતા, આ એક દિવસ આપણે ન જવું. હા, આપણે એની પીડા થતી હોય, આપણે એની તડપ લાગતી હોય. હા, તો એ સમજવું કે આપણે ભક્તિના માર્ગે ચડ્યા છે. ના આવે સંકટ સમય, અમુક સમય એવો હોય તો નહીં પણ આવી શકાય, પણ ના આવતો અવાય ને તોય પણ આવી જે પીડા થતી હોય ને એટલે પરમાત્મા એની હાજરી પૂરી થઈ.
પૂરી જાય.
હા, એ ભજનમાં આવેલા બરાબર જ છે.
બરાબર.
હા, સંકટ સમય નહીં આવી શકે પણ એને પીડા થાય છે કે ભાઈ મારા આજ તો ભજનમાં ન જરૂર, આજ તો મારો નિયમ તૂટી ગયો, બરોબર,
મારો દાડો પડ્યો, મારો દાડો પડ્યો, મારો દાડો પડ્યો.
મારો દાડો પડ્યો. હા, એ પીડા જ પરમાત્માની ભજનની હાજરી જ બતાવે છે. તો એનાથી પણ સારું છે કે એના સારું નહીં.
ના, એના
કદાચ તમે મારા પાસે બોનું કાઢો કે મારે માત્ર મહેમાન આવ્યા નહીં આવશે. હા, મેં મહેમાનને વિચાર કોઈ મહેમાનને આવવાની ઈચ્છા હોય, મહેમાને ભજને કોઈ, પણ આપણે જ લઈને ના આવીએ મહેમાનને લઈને. હા, આપણને એટલો બધો રસ. સાચું કહીએ તો ખોટું લાગતા, ખોટું
સાચું કહીએ તો ખોટું લાગતા,
સાચું કહીએ તો ખોટું લગાડતા, સાચું કહીએ તો ખોટું લગાડ.
સાચું કહીએ તો ખોટું લગાડતા,
ચા પાણી કરીને ચાલ્યા જતા, ચા પાણી કરીને
ચા પાણી કરીને ચાલ્યા જતા,
શરમમાં બેઠો આવી આજ તેને કેમ સમજાવું, શરમ આવી બેઠો
તેને કેમ સમજાવું,
આવું જેને સમજાતું નથી લગાર તેને કેમ સમજાવું, જેને સમજાતું નથી લગાર.
જેને સમજાતું નથી લગાડ તેને કેમ સમજાવું.
કોઈક હજારે મોડે આવી ચડ્યા હોય તો પછી શરમા શરમથી આવ્યા હોય. હા, પ્રેમથી આવ્યા ખેંચી ના આવ્યા હોય કે હેડો મહાદેવ મંદિરમાં ભજન થાય, સત્સંગ થાય, ચાલુ ચાલુ થઈ ગયું, હેડો હું આવું, હેડો તમારા હાથે હું આવું.
નહીં.
હા, વગર વાય કે, હે વગર વાય કે, હા કે તમે ભજનમાં જો કે હા હું ભજનમાં છું, અમારે તો દિલ્હી મંદિર ભજન તો હેડો હું આવું.
મગજમાં.
હા, તો તો પ્રેમ કહેવાય. હા, પણ હે હાથ જાળી બસ લાવો, શરમા શરમથી લાવો, એ ભજનમાં લાગે. ભૂખ્યા જીવને કોઈ જમાડતું નથી, ભૂખ્યા જીવને કોઈ
જમાડતું નથી.
ભૂખ્યા મરતા હોય ને કોઈ ખવડાવે નહીં. હા, અને તૃપ્ત થયેલા હોય ને ભૂખ્યા ના હોય ને એમને તો ઘેર આમંત્રણ આલે કે તમે હગરી નૂતરું, આખે હાકે તમ નૂતરું બધાને, ઘરના હોય એટલે બધાને. હા, જ્યારે તૃપ્ત થયેલા હશે, જ્યારે ભૂખ જ નથી એમને હાકે તમ નૂતરું. એ બિચારા ભૂખ્યા જીવો તરવારી રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે, આવતીકાલે જો રહોડું છે, રોટલો મળે તો સારું છે. એને કોઈ હવે આમંત્રણ હાલતું હતું, એને કોઈ આમંત્રણ. હા, એવું ભજનમાં, હા, ભજનમાં ગામમાં થતું હોય, જેને રસ ના હોય એમને બધા વાયક હાલે. હા, જે દોડી ભજનમાં આવવાવાળા એના ઘેર આમંત્રણ ના મળે. હે, એના ઘેર આમંત્રણ તો એકલા એકલા જઈને ભજન ચાર જણા જઈને કૂટીને આવતા હશે. હા, જે જ્યારે ભજનનો રસ છે, જેને તો ખાલી ફૂંક મારે તો દોડીને આવે, હા, એમને આમંત્રણ ના આવે. હા, આવું આપણે ભજન આપણે આવું બધું કરીએ. હા, ભૂખ્યા જીવને કોઈ જમાડતું નથી, ભૂખ્યા જીવને કોઈ જમાડતું ધરાયેલાને કોપ તર પાડતા, ધરાયેલાને કોપ તર પાડતા, પ્રભા શંકર ભજનમાં નથી રસ તેને કેમ સમજાવું?
નથી.
પ્રભા શંકર નથી રસ તેને કેમ
સમજાવું?
જેને સમજવું નથી લગાર તેને કેમ સમજાવું? સમજવું નથી લગાર
તેને કેમ સમજાવું?
ઓ નથી લેતો જરીએ રસ તેને કેમ સમજાવું? લેતો જરીએ રસ.
તેને કેમ સમજાવું?
એકલા એકલા ભજન કરે. હા, અને જે ભજનના રસિયા છે, જે ભજનમાં ગમતું હોય એને દોડીને આવતા હોય એને વાયક ના આવે, એને કેવડાવે નહીં. હા, આવા ભજન ઘણી જગ્યાએ થતા હોય. એટલે એ રસ વગરના ભજન, પ્રેમ વગરના ભજન. બાકી તો પ્રેમ હોય તો દોડી દોડીને આમાં ગમે જઈને આમંત્રણ આપી આવે કે આ ભાઈ ભજનમાં આવશે તો અમને વધારે રસ છે. ભજનમાં પ્રેમ રાખવો, રસ રાખવો ખૂબ મહત્વનું છે. પ્રેમ વગરની ભક્તિ કૃષ્ણ કનૈયા.